લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ જોરશોરથી ચૂંટણી પ્રચારની સાથે જોડતોડની રાજનીતિ કરી રહ્યું છે. ત્યારે આજે બનાસકાંઠાના વાવમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપની સભા યોજાઈ હતી, જ્યાં વાવના બ્રહ્મ સમાજના આગેવાન અને 2022માં કોંગ્રેસથી છેડો ફાડી વાવ વિધાનસભામાં અપક્ષ ચૂંટણી લડનારા અમીરામભાઈ આસલ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાયા. જ્યાં CR Patil વાવ વિસ્તારના કાર્યકર્તાઓએ આ વિસ્તારમાં 1 લાખથી લીડની જીતનો ભરોસો આપ્યો હતો. અમીરામભાઈ આસલના ભાજપમાં આવવાથી કોંગ્રેસની ચિંતા વધી છે તો ભાજપને મોટો ફાયદો થશે.
અને મને એમણે કહ્યું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે. મેં કહ્યું કે મારે તો લોકલ નેતાગીરીને પૂછવું પડશે. અને મેં જ્યારે અહીંયા પૂછ્યું ત્યારે અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એક અવાજે એમ કહ્યું કે અભિરામભાઈ આવશે ને તો આ વાવની સીટ પરથી જ અમે 1 લાખની લીડ લઈને આવીશું. તમારા બધાના આવવાને કારણે ભારતીય જનતા પાર્ટીની તાકાત વધી છે. આપ સૌ એક અવાજે હમણાં પરબતભાઈને કહેતા હતા કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે અને એના માટે આપ સૌ સંમત છો. મોદી સાહેબને આપ સૌ પ્રેમ કરો છો. બનાસકાંઠાના વિકાસની અંદર જો સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
CR Patil સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભાજપમાં જોડાણો છું અને મારા વિસ્તારના 172 72 ગામના બધા મારા સમર્થકો હાજર રહ્યા અને બધાનો હું આભાર માનું છું. અને મારા પ્રત્યે જે લાગણી રાખી અને મને ભાજપમાં જોડાવા મારી સાથે બધા જોડાણા એ બદલ તમામ સમાજોનો ખૂબ આભાર માનું છું. અને મારા વિસ્તારની અંદર જે તે ટાઈમથી જે અહીંયા કોંગ્રેસ પ્લસ હતું એની જગ્યાએ હવે જેમ બને એમ ભાજપ વધારે પ્લસ રહે એ રીતના મારા પ્રયત્નો રહેશે.
રેખાબેનની જવાબદારી પણ તમને CR પાટીલે સોંપી છે. કેટલી મહેનત, 1 લાખની લીડથી વધુ હશે,
હવે હું અત્યારથી હાલ મોટી વાત નહીં કરું, પણ શક્ય હશે એટલું હું મારાથી થતા તમામ પ્રયત્નો કરીશ અને મારા સમર્થકોને વધારેમાં વધારે પ્રેશર કરી અને જેમ બને એમ ભાજપના દરેક બૂથની અંદર વધારે લીડ નીકળે એવા પ્રયત્નો કરીશ.
બરાબર ને? ખૂબ.